નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
સેલ્ફી લેવી મોંઘી પડી. આબુમાં સેલ્ફી લેતો યુવક 300 ફૂટ ખીણમાં પડ્યો અને જાન ગુમાવ્યો. સેલ્ફીની ઘેલછા જાન લેવા બની. માઉન્ટ આબુના આરણા હનુમાન મંદિર પાસે દુઃખદ ઘટના બની છે. અમદાવાદના ઘોડાસર વિસ્તારના રહેવાસી બિપિનભાઈ પટેલ યુવક સેલ્ફી લેતી વખતે સંતુલન ગુમાવી 300 ફૂટ ઊંડી ખાઈમાં પડી ગયા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ તરત જ માઉન્ટ આબુ પોલીસને સૂચના આપી હતી. પોલીસ અધિકારી પ્રદીપ ડાઘા નાગર સહિત પાલિકા ડિઝાસ્ટર ટીમના સભ્યો, સ્કાઉટ્સ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. બચાવ કામગીરી લગભગ 1 કલાક સુધી ચાલી હતી. બચાવ ટીમના સભ્યો 300 ફૂટ ઊંડી ખાઈમાં ઉતર્યા. બિપિનભાઈને જીવિત બહાર કાઢ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓને કારણે હોસ્પિટલ લઈ જતી વખતે તેમનું મૃત્યુ થયું હતું. બચાવ ટીમના સભ્યો જ્યારે બિપિન પટેલ સુધી પહોંચ્યા ત્યારે તેઓ જીવિત હતા અને બેસુધ અવસ્થામાં બચાવ ટીમના સભ્યો સાથે વાતચીત પણ કરતા હતા. બિપિનભાઈના જીવનની છેલ્લી ક્ષણોનો હૃદયદ્રાવક વિડીયો સામે આવ્યો છે. બિપિનભાઈની સાથે આબુ ફરવા ગયેલા બે મિત્રોમાંથી પ્રત્યક્ષદર્શી અલ્પેશ પટેલે ઘટના અંગે કહ્યું હતું કે બિપિનભાઈ સેલ્ફી પાડી રહ્યા હતા અને તેમનો પગ લપસી ગયો એટલે સીધા નીચે જતા રહ્યા. હું ત્યારે કાર પાસે ઊભો હતો. આ ઘટના સેલ્ફી લેતી વખતે સાવચેતી રાખવાની અગત્યતા દર્શાવે છે. પ્રવાસીઓને ખતરનાક સ્થળોએ સેલ્ફી લેવાથી દૂર રહેવા સલાહ આપવામાં આવે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 2 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.